કાશ્મીર પહેલગામમાં આતંકી હુમલાના વિરોધમાં ગાંધી માર્કેટ ખાતે આતંકવાદીના પૂતળા દહન કરાયા. હુમલામાં મૃત્યુ પામનાર સર્વ દિવ્ય આત્માઓને શ્રદ્ધાંજલિ સનાતન શ્રી રામ સંગઠન અને સર્વ સનાતન હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવી. પરમ પૂજ્ય શ્રી કૈલાશપુરી બાપુ, મોહનભાઈ ધારશી, રાજભા ગઢવી, શ્રી મોમાઈભાઈ ગઢવી, શ્રી રાજુભાઈ ચંદાણી, જીવરાજભાઈ મહેશ્વરી, રમેશભાઈ મહેશ્વરી, દેવેન્દ્રભાઈ ઠક્કર, ગંગારામભાઈ ઠક્કર, સુરેશભાઈ શાહ, દેવેન્દ્રસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા, વાસુદેવભાઈ પટેલ, પુનિતભાઈ દુધરેજીયા, ભાસ્કર રાવ, પરબતભાઈ રબારી, દિનેશભાઈ ગોયલ, કિશોરભાઈ દાફડા, કિરણભાઈ પ્રજાપતિ, જગુભાઈ ગઢવી, લક્ષ્મણભાઈ ચૌધરી, રવિભાઈ ઠક્કર, નંદુભાઈ મિઠવાણી, બીપીનભાઈ આહીર, મહેશભાઈ ગઢવી, હરિભાઈ આહીર, પ્રહલાદભાઈ મહેશ્વરી, વિજય સથવારા, રમેશભાઈ સથવારા, મેહુલ ગોસ્વામી, દુદાભાઈ દાફડા, દેવાભાઈ દાદલાણી, સંજયભાઈ દેવીપુજક, વશરામભાઈ ભરવાડ, જાનુભાઈ ઠાકોર, હરેશકુમાર તુલસીદાસ, હરેશભાઈ મુલચંદાણી, નારાયણભાઈ દેવરિયા, રમેશભાઈ ધુઆ, બીકેસ જોશી, ટોનીભાઈ તેમજ વિવિધ સમાજના પ્રતિનિધિઓ, પ્રમુખશ્રીઓ અને આગેવાનશ્રીઓ હાજર રહ્યા હતા. સર્વે શ્રદ્ધાંજલિ આપી સાથે આતંકવાદીઓનો વિરોધ દર્શાવ્યો હતો. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
આપણા ભારત દેશના મણિમુકટ એવા કાશ્મીરની અંદર પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો. એ હુમલો ખાલી કાશ્મીર ઉપર નથી, આખા ભારત ઉપર છે. કારણ કે ભારતના જે પર્યટકો હતા, જે કાશ્મીરના લોકો માટે રોજીરોટીનું કેન્દ્ર છે, એવા ભારતના પર્યટકો ઉપર, નિર્દોષ પર્યટકો ઉપર જે હુમલો કરી અને એમને મોતના ઘાટ પડ્યા છે. બહેનોની સામે, પત્નીઓની સામે પતિને મારી અને બાળકોને મારી અને બહુ મોટો અત્યાચાર કર્યો છે. આ હુમલાને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. ગાંધીધામ મધ્યે સનાતન શ્રીરામ સંગઠન અને સર્વ સમાજ, સર્વ સંસ્થા અને સંગઠન દ્વારા ગાંધીધામ ગાંધી માર્કેટ ખાતે શ્રદ્ધાંજલિ, જે દેવલોક પામેલા છે એ પરમ આત્માઓને ભગવાન એમના ચરણોમાં વાસ આપે એવી શ્રદ્ધા સાથે શ્રદ્ધાંજલિ આપી અને જે આતંકવાદીઓ હતા, જેણે આવું ઘોર કૃત્ય કર્યું છે, નિર્દોષ પર્યટકોને, સનાતનીઓને ધર્મ પૂછી પૂછીને જેણે માર્યા છે, એવા આતંકવાદીઓના પુતલા દહન કરીને વિરોધ નોંધાયો છે. સરકારને અમારી અહીંથી એક જ વિનંતી છે કે આવા આતંકવાદીઓનો ખાત્મો જડમૂળથી કરવામાં આવે, નહીંતર આવા બનાવો બનતા રહેશે અને કંઈકના નાના બાળકો, પરિવારો ઉજળતા રહેશે. એટલે ભારત સરકારને અમારી આપના ચેનલના માધ્યમથી પણ વિનંતી છે કે આવા આતંકવાદને જડમૂળથી ખતમ કરવામાં આવે અને જે મૃતકો છે એમને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ ભોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.